ખેડૂત મિત્રો, 2 દિવસ પછી તાલીમ કેમ્પ છે. આજ મને સામાન્ય શરદી અને તાવ છે, સ્વેટર પહેરીને બેઠો છું, છતાં આ ઇમરજન્સીને કારણે આ વિડીયો ઉતારી રહ્યો છું અને આપ સુધી મોકલી રહ્યો છું. બરાબર ધ્યાનથી સાંભળજો. હું કોઈની પાસે ડોનેશન માગતો નથી. ડોનેશન માટે QR code હું કોઈને મોકલતો નથી. એટલે કોઈ વ્યક્તિ તમને QR code મોકલે અને એમ કહે કે આમાં પૈસા નાખો, રમણીકભાઈની આ સેવા માટે વાપરવાના છે, તો નાખશો નહીં. બીજા નંબરમાં તાલીમ કેમ્પના વિડીયોની અંદર મારો QR code હોય છે. હું કોઈને વિડીયો મોકલતો નથી. યુએલઆર એટલે મારી ચેનલની લિંક મોકલાવું છું. અને મારી ચેનલની લિંક એટલે રમણીકભાઈ કોટડિયા નામની ચેનલ હોય, એમાં મારો વિડીયો હોય, એમાં કોઈ ઘાલમેલ ન કરી શકે. અને એમાં જે QR code હોય એ ઓથેન્ટિક સમજવો. એમાં તમે તાલીમ કેમ્પની ફી ભરો તો છેતરપિંડી નહીં થાય. પરંતુ હમણાં એક મને ધ્યાનમાં આવ્યું છે કે એક ભાઈને કોઈ વિડીયો મોકલ્યો, યાદ રાખજો, વિડીયો મોકલ્યો, યુટ્યુબની લિંક નહીં. અને વિડીયોમાં એને મારો QR code કાઢીને પોતાનો QR code ઘાલી દીધો અને પછી <coughs> આની અંદર જે છે એમને પોતાની ફી ભરી અને આવી રીતે છેતરપિંડી થઈ. તો ફરીવાર કહું છું, QR code હું કોઈને મોકલતો નથી, હું કોઈને વિડીયો મોકલતો નથી, હું માત્ર વિડીયોની લિંક મોકલાવું છું. એટલે વિડીયોની લિંકને તમે ટચ કરશો એટલે વિડીયો ખુલશે અને મારી ચેનલનો જ વિડીયો ખુલશે. રમણીકભાઈ કોટડિયા ચેનલ હશે, એમાં મારો વિડીયો હશે. એટલે તમને સૌને ખબર જ છે કે રમણીકભાઈ કોટડિયાની ચેનલના વિડીયો એમાં રમણીકભાઈ જ મૂકેલા હોય અને એમાં મારો QR code authentic હોય, એમાં તમારે છેતરપિંડી થવાની શક્યતા નહીં રહે. તો આ બાબત બરાબર ધ્યાનપૂર્વક સમજજો. ફરીને કોઈ ગભરાવાની જરૂર નથી. તાલીમ કેમ્પનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરાવવાનું છે એ સમજાવું છું કે ફરીને રિપીટ કરું છું, હું કોઈને QR code મોકલતો નથી. બીજા નંબરમાં હું કોઈને વિડીયો મોકલતો નથી. વિડીયોમાં QR code મારો હોય, એમાં કોઈ ઘાલમેલ કરીને પોતાનો QR code નાખી શકે, પરંતુ મારી ચેનલમાં મારો વિડીયો જે છે QR code સાથેનું એડ કરું છું અને મારી ચેનલમાં મૂકું છું, તો એની અંદર કોઈ વ્યક્તિ ઘાલમેલ કરી શકે નહીં. એટલે મારી ચેનલમાં જે તાલીમ અંગેનો વિડીયો હોય એની અંદર જે QR code હોય એ ઓથેન્ટિક ગણવો, એમાં તમે છેતરાશો નહીં, નહીં તો તમે છેતરાશો. આ બાબત બરાબર ધ્યાનમાં રાખજો, જાજુ બોલી શકાશે નહીં. વિડીયો બરાબર ધ્યાનથી સાંભળી અને સમજી લેજો.